નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, કરાર આધારિત શિક્ષકો માટે એક સારા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારી તથા બિનસરકારી ધોરણ 9થી 12ની શાળાઓ માટે કાર્યવાહી કરવામાં આવી છે. શાળામાં જે હાલમાં જ્ઞાન સહાયકો ફરજ બજાવે છે તેવા જ્ઞાન સહાયકોના કરારની જે મુદત છે તેને વધારવાનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. નવા સત્રનો આરંભ થઈ રહ્યો છે ત્યારે તત્કાલ કાર્યવાહીનો આદેશ પણ કરાયો છે. રાજ્યમાં 15,000 શિક્ષકોની જગ્યા ખાલી હોવાથી વહેલી તકે ભરતી કરવા પણ અગાઉ જાહેરાત આપવામાં આવી હતી. વિગતવાર માહિતી શું છે? તો ગુજરાત રાજ્યની શાળાઓમાં આગામી તારીખ 9 જૂનથી નવા શૈક્ષણિક સત્રનો આરંભ થઈ રહ્યો છે, ત્યારે શાળાઓમાં 15,000 શિક્ષકોની ઘટ અને જ્ઞાન સહાયકોના કરારની મુદત પૂરી થતી હોય યોગ્ય કરવું જરૂરી છે તેવા સમાચાર આપવામાં આવી રહ્યા છે. અને આ સમાચાર આવતા કચેરી કમિશનર વિભાગ હરકતમાં આવ્યો છે અને રાજ્યની સરકારી અને બિનસરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્યાં જ્યાં જ્ઞાન સહાયકોના કરારની મુદત વધારવાની થાય છે ત્યાં તાત્કાલિક નિયમ અનુસાર કાર્યવાહી સત્વરે પૂર્ણ કરવા રાજ્યના તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓને આદેશ પણ કરવામાં આવ્યો છે. તો આજના રોજ જાહેર કરવામાં આવેલા પરિપત્રમાં જણાવાયું છે કે જ્ઞાન સહાયકોની નિમણૂક બાબતે કરાર સરકારી શાળાઓ માટે શાળા વ્યવસ્થાપન વિકાસ સમિતિ તથા બિનસરકારી અનુદાનિત શાળાઓ માટે શાળા સંચાલક મંડળ દ્વારા કરવાનો રહેશે. કરારના અંતે કામગીરીના સમીક્ષા કરવામાં આવશે અને સમીક્ષાના આધારે યોગ્ય અને જરૂર જણાય કે નવેસરથી કરાર કરી શકાશે તેવી જોગવાઈ પણ કરવામાં આવી છે. રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2023-24થી યોજના શરૂ કરવામાં આવેલી છે. શાળા કક્ષાએ નિયમિત શિક્ષકોની ભરતી થતા અથવા પ્રસૂતિની રજા કે લાંબી રજા પર ગયેલા શિક્ષક પાછા ફરે અથવા સરકારી શાળામાં બદલીથી અને બિનસરકારી અનુદાનિત શાળામાં હાજર શિક્ષક હાજર થઈ છૂટા કરવાના રહેશે અને તેને આધીન રાજ્યની સરકારી અને બિનસરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં હવે જ્ઞાન સહાયકોના કરારની મુદત વધારવાની થાય છે અને તેના નિયમ મુજબ કાર્યવાહી ઝડપભેર કરવા સંયુક્ત નિયામક દ્વારા જણાવવામાં આવી છે. ધન્યવાદ.